Welcome back. ત્રિનેત્રમાં આગળ વધી તો રાજ્યમાં વ્યાજખોરીના અજગરે ભરડો લીધો છે. વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને આપઘાતના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. પણ Mehsana ના કડીમાં તો પોતાના પૈસા ન કઢાવી શકતા એક માતાએ તેની 8 વર્ષની દીકરી સાથે મોતને વાલું કર્યું છે અને સુસાઇડ નોટમાં લખ્યું છે કે મને રસિકથી બીક લાગે છે. હવે આ રસિક કોણ છે જોઈ લો. Mehsana ના કડીમાં માતા દીકરીનો આપઘાત. 8 વર્ષની દીકરી સાથે કેનાલમાં ઝંપલાવ્યું. 30,000ની રકમ પાછી ન મળતા ટૂંકાવ્યું જીવન. રસિક અને નટ્ટુના નામનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ. Mehsana ના કડીમાં માતા દીકરીના આપઘાતથી અરેરાટી વ્યાપી ગઈ છે. ઉધાર આપેલા રૂપિયા 30,000 કઢાવી ન શકતા માતાએ 8 વર્ષની દીકરી સાથે કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું છે. વ્યાજના વિષ ચક્રમાં ફસાઈને તો કેટલાક લોકોએ મોતને વાલું કર્યાની ઘટનાઓ સામે આવતી રહે છે, પરંતુ પોતાના રૂપિયા માટે માતા દીકરીએ કેનાલમાં ઝંપલાવીને આપઘાત કર્યો છે.
વિસ્તારના રંગપુરડા પાસે જે કેનાલની બ્રાન્ચ છે ત્યાંથી બે વ્યક્તિઓની ડેડ બોડી મળેલી હતી. તપાસ દરમિયાન ધ્યાન પર આવેલું હતું કે મૂળ સાણંદના રહેવાસી માતા તથા પુત્રી છે. જે પુત્રી છે એ ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને આર્થિક તંગીના કારણે તેઓ પાસે અન્ય એક વ્યક્તિ છે તે સતત ઉઘરાણી કરતો હતો અને તેઓને ધમકાવતો હતો. તે બાબતે તેઓએ સુસાઇડ not મૂકી અને આ આત્મહત્યા કરેલી છે. તે બાબત પોલીસના ધ્યાન પર આવેલું છે. અત્યારે તેઓની ડેડ બોડી રિકવર કરી તેઓને એફએસએલ હેઠળ તેઓનું બોડીનું નિરીક્ષણ કરાવી, પોસ્ટમોર્ટમ કરાવી અને આગળ આનુષંગિક પુરાવાઓને ધ્યાન પર રાખી અને ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવશે.
મળતી માહિતી પ્રમાણે માતા અને દીકરી સાણંદના રહેવાસી છે. મૃતક દીકરી ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી. મૃતકે લખેલી ચિઠ્ઠીમાં કણજરી ગામના નટુ નામના શખ્સ પાસેથી 30,000 રૂપિયા લેવાના હોવાની વાતનો ઉલ્લેખ છે, જે આપતો ન હોવાની વાત પણ ચિઠ્ઠીમાં લખી છે. સાથે જ એક રસિક નામના વ્યક્તિનો પણ ચિઠ્ઠીમાં ઉલ્લેખ છે, જે મહિલાનો પતિ છે. ચિઠ્ઠીના લખાણ પરથી લાગી રહ્યું છે કે મહિલાએ તેના પતિની જાણ વિના નટુને રૂપિયા આપ્યા હોઈ શકે, જેને લઈને તેના પતિની બીકના લીધે મહિલાએ અંતિમ પગલું ભર્યું હોઈ શકે. મૃતકે લખેલી સુસાઇડ નોટની જો વાત કરીએ તો તેણે લખ્યું છે કે 30,000 કંજરીના નટુભાઈ જોડેથી લેવાના છે, તે આપતા નથી એટલે રસિકની બીક લાગવાથી આવું કરું છું. મહત્વનું છે કે ગત ગુરુવારે સવારે રસિક ચાવડા ખેતરે ગયા હતા, ત્યારે ધોરણ 3માં અભ્યાસ કરતી તેમની પુત્રી પીનલ ચાવડાને લઈને ઘરેથી નીકળી ગયા હતા. રસિકભાઈ જ્યારે ખેતરથી ઘરે આવ્યા ત્યારે તેમની પત્ની મળી ન હતી. તેમના ભત્રીજાએ જણાવ્યું કે કાકી શાળાએ આવ્યા હતા અને પીનલને લઈ ગયા છે. આખી રાત શોધખોળ કરવા છતાં બંને મળ્યા ન હતા. શુક્રવારે પરિવારને એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો. કડીના રંગપુરડા પાસેની નર્મદા કેનાલમાંથી એક ફોન, ચિઠ્ઠી અને થેલી મળ્યા હોવાની વાત કરી હતી. ત્યારબાદ તપાસ કરતા માતા દીકરીના મૃતદેહ પણ મળી આવ્યા હતા. ઘટનાથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. Bureau report, VTV news.